આપનું નામ અને પરિચય, શું રજૂઆત છે?
હું માંડવી તાલુકાના મોજે ગામ નાની ખાખરનો વેલજી નારાયણ ઝોલા મહેશ્વરી અનુસૂચિત જાતિનો, ઉંમર વર્ષ 74નો હું રહેવાસી છું. બરાબર. આજ મને 100થી વધારે દિવસ થઈ ગયા, 110 દિવસ થવા આવે છે. આ છાવણીમાં બેઠો છું. આ ભ્રષ્ટ અધિકારીઓ, મામલે કલેક્ટર આનંદ પટેલ આજની તારીખ સુધીમાં અનેક રજૂઆતો રૂબરૂમાં આપે છતાં પણ મારી કોઈ પણ રજૂઆતો મેં દાદ આપતો નથી. મારી રજૂઆતોને કચરામાં ફેંકી દે છે અને ખોટી રજૂઆતોને માન્ય કરીને ઓ લોકોને બચાવવામાં મદદગારી કરી રહ્યો છે. અને આપણે અનુસૂચિત જાતિનો હોવાથી એ જાતિ વિરોધી અછૂત વલણ અપનાવીને આપણા ભેદભાવ રાખીને આપણો નિરાકરણ કરતો નથી, એ કિનાખોરી કરી રહ્યો છે. એ બાબતમાં અનેક રજૂઆતો હોવી છતાં દીધી છતાં પણ કોઈ બી કાર્યવાહી મારી સાંભળતા નથી. અને અત્યારે પરમ 17 તારીખના દિવસે એટલે પ્રભારી, કચ્છ જિલ્લાના પ્રભારી મંત્રી અહીંયા આવેલ છતાં સંકલન સમિતિની અંદરમાં એ જવાબદારોને હું જવાબદારમાં આ છાવણીમાં બેઠો છું, કોઈને જોવામાં નથી આવ્યો. અને ખોટાઓ રસ્તા ખોટાઓને સાચા બનાવવાની અંદરમાં એ ફેરીમાં ચાલી રહ્યો હતો અને સત્ય ઉપર પડદા પાડી એનો કોઈ પણ જવાબ આપતા નથી. અને આજ મને એનઓસીટીની બાબતની અંદરમાં આજ મને કલેક્ટરને, ડીએસપીને બે વખત, એસસી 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 અધિકારીને, નાયબ પોલીસ અધિક્ષકને લેખિતમાં દીધો, ડીઆઈજીને લેખિતમાં દીધો અને કોર્ટમાં દીધો. કોર્ટે હુકમ દીધો છે કે એની સામે એફઆઈઆર રજ કરવા માટે હુકમ દીધો છે. છતાં પણ આજની તારીખની અંદરમાં 2 મહિને થવા છે છતાં ડીએસપી એની કોઈ પણ જાતની કાર્યવાહી કરી નથી. એટલે આપણને એટલે એનો મતલબ એમ છે કે આપણે અનુસૂચિત જાતિને કોઈ જાતથી મારી નાખે તો જ એના ઉપર ફરિયાદ, એનો ફરિયાદ નથી કરે. એનો મતલબ એ થયો ને કે આપણે અનુસૂચિત જાતના અપમાનો ઘરે જઈને મામલેદાર જેવા અને રોગ પોતાના રોગ જાતિનો રોગ બતાવીને હું અપમાન કરી આવે છે, એની ફરિયાદો કયા કારણે લેવામાં આવતી નથી? એની સામે કયા કારણે એની સામે એફઆઈઆર રદ કરવામાં આવતી નથી? આજ મારા આગ બાબતની અંદરમાં આજ મને 90 દિવસ થઈ ગયા, મારો લાખોનું નુકસાન થઈ ગયો છે. મારી પૂરી કાંટાળી વાર હળગી ગઈ અને મારો પાક મારો પોતે ઢોર ઢાખર ચરી ગયા, 1200 જેવા મારા વનફળના ઝાડો પર ચરી ગયા અને ખુલ્લી થઈ ગઈ છે, બધા ઢોરો ચરી ગયા. એની આજની સુધીની અંદરમાં વળતર બાબત બેઠો છું, કોઈ દાંત આપતા નથી. એની ઘરની પેટીઓ સમજી બેઠા છે, ઠીક લાગે એમ એને એ ઠીક લાગે એને ખોટાને મન સત્ય બનાવી નાખે છે અને સાચાને ખોટું બનાવી નાખે છે. એની બાબતમાં કયા કારણે કાર્યવાહી કરવામાં આવતી નથી? મારા માથા ઉપર કફન બાંધી અને હું લડત બાબત કાર્ય કરીશ અને ત્યાં સુધી મારો ન્યાય ન મળે ત્યાં સુધી હું લડત કરીશ.